Good morning, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. આજે છે ટ્યુઝડે અને બસ આપણે vlogની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા આપણે, હવે જાય છે નીચે જમવા. અને હિમા બનાવે છે રસોઈને મમ્મી સુવડાવે છે ત્યાંના. બરાબર, એ બે થોડુંક શાકભાજી લેવાના હતા એટલે હમણાં થોડીક વાર પહેલાં બહાર ગયા હતા, એટલે થોડુંક મોડું થઈ ગયું મારે. ત્યાંના સાચવી, બરાબર, ત્યાંના બેન કંટાળ્યા હતા એટલે મમ્મી અત્યારે એને સુવા લઈ ગયા છે. બસ સુવાની તૈયારી જ કરે છે અને હું જાઉં છું નીચે. બરાબર છે, તો હવે બેસી જાય આપણે જમવા અને પછી પાછી આગળ vlog વધારીએ. અને બે દિવસ વચ્ચે ત્રણ ચાર દિવસ vlog નહોતો આવ્યો, એના માટે સોરી કહી દઉં છું હજી એકવાર. ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમવારે vlog આવી ગયો છે લગ્નનો, ન જોયો તો ખાસ હજી એકવાર કહું છું, જોઈ લેજો. અને હવેથી આપણે રેગ્યુલર પાછા vlog ચાલુ થઈ જશે. પાછી કોઈ એવી સિચ્યુએશન આવશે ત્યારે vlog સ્કીપ થશે, ત્યાં સુધી કન્ટિન્યુ રહેશે. અને આવો નવો સપોર્ટ ચાલુ રાખજો, વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધું પહેલાં કહી દઉં છું, પાછું છેલ્લે કહીશ. ચાલો આગળ મળીએ નીચે. બેન બેન સૂઈ ગયા છે એટલે હું ધીરે ધીરે બોલું છું. મમ્મી એને સુવડાવે છે. હવે આપણે નીચે જઈ મમ્મીને આપણે પછી મળી લેશે, કારણ કે ત્યાંના માન સૂતી છે, તો પછી આપણે વાત કરશું ને તો પાછી ઉઠી જશે. એના કરતાં થોડીક વાર પછી નિરાતે મમ્મી સાથે આપણે મળી લેશું. કદાચ એવું લાગશે તો એમાં હું વિડીયો સ્ટાર્ટ કરશે ત્યારે એ મમ્મી એને મળાવી દેશે. બરાબર છે, તો અત્યારે જમવા બેસી જાય આપણે.
જય શ્રી કૃષ્ણ બધા, કેમ છો? તો અત્યારે પડી ગઈ છે સાંજ, હવે રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મમ્મી બનાવે છે અથાણું અને ધ્યાના અત્યારે એનો સ્ક્રીન ટાઈમ એન્જોય કરે છે. ધ્યાના, ધ્યાના શું કરે છે? ટીવી જોવે છે? ધ્યાના. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? હા, અત્યારે હા ગુંદા કેરીનું અથાણું બનાવું છું, જેનો મસાલો તૈયાર કર્યો અત્યારે.
શું બનાવો છો તમે? હા,
પહેલાં મસાલો તૈયાર કર્યો છે એનો.
મસાલો તૈયાર કર્યો. હા હા, શું શું નાખ્યું હતું તમે આમાં?
એમાં રાઈના કુરિયા, પછી મેથીના કુરિયા, પછી મરચું અને હિંગ, મીઠું અને ગરમ તેલ.
હા હા હા
હમ પછી ઠરે ને એટલે આ બધું ગુંદા કેરી એમાં નાખીને ચોળી નાખવાના.
હા, અમે rajkotથી લાવ્યા હતા ને તો મમ્મીએ હળદર મીઠાવાળા કરીને આજે બપોરે ગુંદાઈ ફોલીને ગુંદાઈ કરી નાખ્યા, ખોલી નાખ્યા.
હા
એટલે હવે જો આવી રીતે રેડી થઈ ગયું છે. અને અહીંયા અમે મસાલો પણ મમ્મીએ રેડી કરી લીધો છે.
હા
અત્યારે અથાણાની સિઝન ચાલે છે ને તો અથાણું બનાવ્યું છે અમે.
પછી ઠરે ને મસાલો એટલે એમાં ગુંદા કેરી છે ને એમાં નાખીને ચોળી નાખવાના, મિક્સ કરી દેવાનું, મિક્સ કરી દેવાનું.
તો હા હા, ચોળી નાખવાના, મિક્સ કરી નાખવાના. આ તમે ઘરે બનાવ્યો, બાકી આવો રેડી પણ મળે છે કે નહીં મમ્મી?
હા, રેડી પણ મળે છે ને. હા, રેડી પણ મળે છે.
હા, રેડી પણ મળે છે, પણ મમ્મી
હા, એમાં તમારે રાઈના કુરિયા કે મેથીના કુરિયા કાંઈ ન નાખવું પડે, એમાં બધું તૈયાર જ, કાંઈ પણ નાખવું ન પડે.
હા હા, ખાલી તેલ નાખીને આપણે હા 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 હા, બરાબર છે.
હા, તેલ નાખીને જ તૈયાર કરી નાખવાનું. આમાં રાઈના કુરિયાની બધું નાખવું પડે, મસાલો નાખવો પડે, આમાં બધું નાખવું પડે.
નાખવું પડે, હા હા હા, બધું આપણે આપણી રીતે બધું નાખી દેવાનું આમાં ભેગું કરીને, અને જે રેડી મસાલો મળે છે એમાં ખાલી તેલ નાખીને જ આપણે કરી શકીએ, કાંઈ વાંધો ન આવે.
હા, નાખવું પડે. હા હા હા, તેલ નાખીને, હા, એમાં કાંઈ
પણ ટેસ્ટ તો બેયનો સરસ જ આવે.
સારો સરસ સરસ જ આવે, બેયનો સરસ જ આવે.
હા, સરસ જ આવે.
આપણે ઘણી વાર એવી રીતે કરી છે, આ વખતે ઘરે તૈયાર કર્યું, ઘરે કર્યું.
હા, ઘણ હા, આ વખતે ઘરે તૈયાર કર્યું. હા, બરાબર છે. પણ આમ સુગંધ જ એટલી મસ્ત આવે છે ને, તેલ એડ થયું ને કે ઓલા કુરિયા શેકાતા હોય ને, આપણે એમ કહીએ ને ગરમ તેલમાં, એટલે બહુ જ મસ્ત સુગંધ આવે છે.
હા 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 હા, ગરમ છે ને, હા, ગરમ થયા એટલે
જો હજી મમ્મી જરૂર મુજબ તેલ એડ કરશે.
હા હા હા
અત્યારે તો આ શેકાઈ જાય ને એટલું તેલ એને એડ કરી દીધું છે. એટલે અથાણુંમાં તો આપણને એકદમ આમ તેલ વધારે હોય ને એવું જ અથાણું ગરમ તેલ કરીને, હા, બરણીમાં ભરી લઈને પછી નાખીએ એટલે કાંઈ બીજો પ્રોબ્લેમ ન થાય એટલા માટે.
હમ હા, પછી ઉપરથી આપણે ગરમ તેલ કરીને ઠંડુ કરીને નાખવાનું બને ત્યારે ત્યારે નાખવાનું. હા, અત્યારે તો જરૂર પૂરતું નાખ્યું છે.
હા હા હા, મિક્સ કરી દેવાનું.
હવે આ ઠરે ને એટલે એમાં બધું મિક્સ કરી દેવાનું, ગુંદા કેરી બધું મિક્સ કરી દેવાનું.
હા, મિક્સ કરી દેવાનું.
પછી પછી બરણીમાં ભરવાનું ઠરે ને પછી.
હમ હમ હા, બરાબર છે.
હજી આજનો દિવસ એક દિવસ રાખવાનું, આવતીકાલે બરણીમાં નાખવાનું, બરણીમાં નાખવાનું.
આવતીકાલે બરણીમાં અમે બરણીમાં ભરી લેશું ને પછી પાછું એકવાર આપણે આપણા સબસ્ક્રાઈબરને બતાવશું, એટલે એ લોકોને આઈડિયા આવે કે કેવી રીતે અને કેવું અથાણું સરસ બન્યું.
હા, બતાવશું, બતાવશું. હા, કર્યું, હા હા, બન્યું છે એ જોઈએ ને બધાય.
હા, બન્યું છે જોઈ લઈએ. બરાબર છે. અને આજે મમ્મીને છે ને અલોણું છે, હે ને મમ્મી?
હા હા,
કેવું લાગે સાંજે કે આમ
થોડુંક વીકનેસ જેવું લાગે, મીઠું ખારું ન ખાધું હોય ને એટલે, બીપી હોય ને એટલે.
ખારું ન ખાધું, પાછું તમને બીપી હોય ને એટલે થોડું વધારે તમને એવું લાગે.
હા હા, એટલે થોડુંક થાય. હા, એટલે જ ને આ ચૈત્ર મહિનો છે ને તો કીધું થાય તો સારું એમ.
હા, એટલે હા, થાય તો સારું.
એક કર્યો તો ના બીજો કર્યો, બીજો કર્યો.
બીજો કર્યો મમ્મીએ.
હા,
એટલે મમ્મી માટે તો જો અત્યારે ચિપ્સનું રેડી કરીને રાખી દીધું છે, હમણાં ફ્રાય કરી લેવાની છે. મમ્મી અત્યારે ચિપ્સ ખાશે અને હું ને એમ જોઈ હવે શું બનાવવું છે અમારા બે માટે ને ધ્યાના માટે. બાકી મમ્મી માટે તો અત્યારે થઈ ગયું છે. મમ્મી રાત્રે ચિપ્સ ખાય, આવું અલોણું હોય ને ત્યારે, એટલે એમના માટે ચિપ્સ બનાવવાની છે.
અત્યારે ધ્યાનાબેન walker માં એન્જોય કરે છે. એ ધ્યાના, શું તું શું કરે? આવો આવો, ફેરો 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 ફેરો. આ શું કરે? walker ફેરવસ? હે, આવડે છે તને? ધ્યાનને આવડે છે? હે, પાછળ જવા માંડી ધ્યાના. જાઓ, દાદી બોલાવી છે, જાઓ.
ધ્યાન મારી પાછળ ધ્યાન.
જા દીકી,
હાલો ફેરવો ફેરવો બેટા,
જા દીકી જા.
બે ત્રણ દી પ્રેક્ટિસ થશે ને ફાવી જશે ને.
આજે પહેલી વાર ધ્યાના બેન આજથી walker ચાલુ કર્યું છે, બરોબર છે.
હા, હજી આજે હજી આજે
ધીરે ધીરે ફેરવશે એટલે અમારે ધ્યાનાને આવડી જશે walker ફેરવતા. તોય જો થોડું ઘણું હલાવે છે, પાછળ જાય ને થોડીક આગળ જાય ને એને મજા આવે છે, વાંધો નથી આવતો.
હમ
છે ને જો પોતાની મેળે શીખવા માંડશે, બેનને શીખવાની ધગશ છે. આવતી દીકી પાછળ લાગી જશે મારી દીકી, આવતી.
ગમે છે.
એમાં સાથે મ્યુઝિકનું કંઈક છે એટલે એ વગાડે છે ત્યાં ધ્યાના. ત્યાં ને પૂરી આવતી દીકા, પૂરી આવતી રે હો.
કરી લે.
બધાને હાઈ કહી દો.
આવો આવો એના બેન, આવો આવો
ચલો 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 ચલો, ફેરો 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 ફેરો.
હાલે હાલે આવતો રે મારો દીકરો, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે,
એ આવડી ગયું ધ્યાનાને.
આવતો અહીંયા અહીંયા આવો, અહીંયા અહીંયા હું તો આપું, અહીંયા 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 તો આપું, અહીંયા આમ સીધો.
એ એ આવડી ગયું મારી દીકરીને. હમ સીધું કરી નાખો.
પેલા વાર્તા નો આપે.
હાલો
હાલો હાલો, હવે આવો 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 આવો.
આવો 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 દીકરી, આવો,
હાલ તો અક્ષર એમ પાછળ જતો પેલા પાછળ જો છે ને, પાછળ જાય છે.
આવી છે,
એ અક્ષર એમ કરતો, એ રાખ્યું તો પાછળ જતો
આવી છે, આવી છે.
આવે છે.
આવો આવો આવો.
ટ્રાય કરે છે હજી થોડા પગ પહોંચે છે પણ ઊંચા રહે છે.
આ ચલો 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 ચલો
ધ્યાન એ ધ્યાન.
ચલો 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 ચલો.
હાલો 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 હાલો
એ હલો માંડુ ત્યાંનું, હલો માંડુ. ચાલો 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 ચાલો.
હાલો. ધ્યાન આવશે, ધ્યાન આવે, ધ્યાન આવે.
એ છે ને
હાલ અહીં રાખું છું, લઈ લેજો જલ્દી કોઈ ઉપર લઈ લો. હાલો લઈ લો, હાલો અહીં લેવા
મમ્મીએ રાખ્યું છે એનું સીપર પાણી ભરેલું. લઈ લે દીકા, જો આ રહ્યું તારું સીપર તારી સામે છે, લઈ લે. આવી જા, આવી જા દીકી. હા હાલો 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 હાલો, આવો આવો આગળ આવો, આવો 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 દીકી.
તો કઈ જાતો
જો સીપર રહ્યું તારું, જો. આવો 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 આવો.
પગ મીઠું કરી નાખે એટલે
હજી શું આજે પહેલો દિવસ છે એટલે એને ઓછું ફાવે છે, તો ધીરે ધીરે શીખી જશે, કાંઈ વાંધો નહીં. બેસી ગઈ આજે એમાં. એ આ સાઈડ આ સાઈડ છે ને.
અત્યારે ત્યાંના મમ્મી સાથે રમે છે.
પકડો પકડો.
પેલા walker એન્જોય કરતી હતી, હવે બેન કંટાળ્યા છે એટલે મમ્મી બાજુમાં આવ્યા, રમાડે છે.
આઈ તો બે.
walker બેસે ને એમને ઊભી રહેશે અને walker બધી અલગ અલગ આ બધું હોય ને ખેંચશે ટોય.
હા, લાઈટ કર ધ્યાન, હમણાં લાઈટ કર છે ને.
આજ તો એક મસ્ત વસ્તુ કરતી હતી, વિડીયો લેતા ભૂલાઈ ગયો.
હા,
બેસ બેસે જ નહીં એને. આવું આવું શીખી ગઈ છે. કેટલી ટ્રાય કરીને બેસાડવાની તો બેસતી જ નહોતી, એને ઊભું જ રહેવું હતું. કાધ્યાનું કાધ્યાના
છે છે તો ધ્યાન. આ રામ રામ ક્યાં ધ્યાન.
બની ગયું અથાણું?
હા, થઈ ગયો, થઈ ગયું.
થઈ ગયું?
હા, તેલ હજી વધારાનું હવે નાખવાનું.
તેલ ને બધું ચડાવી દીધું કે હવે? બરાબર.
અત્યારે મસાલા પૂરતું નાખ્યું છે. આ રહ્યું અહીંયા ઉપર જ છે.
ઉપર દેખાડી દીધું છે વિડીયો ને તો દેખાડ દો.
હમ એટલે બનાવતા હતા એ બતા બનાવ્યું બતાવ્યું હતું.
દેતા ને બતાવી દો.
તૈયાર થયું નથી બતાવ્યું.
હમ
મસાલો રેડી થતો હતો ત્યારે બતાવ્યું હતું. હવે કાલે તેલ નાખવાનું વધારાનું.
તેલ નાખો ને પછી પરમદીથી ખાઈ શકાય કે કાલથી જ?
હા, ના ખવાય, કાલથી ખવાય, તો પરમ દિવસે તેમ કે વધારે સારું લાગે.
હમ બરાબર. એ ત્યાંના ચકી ચોટીવાળી બેન
તો બોલાવે, ડેડી બોલાવે. અહીંયા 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 ધ્યાન બેન બેન કે તો ધ્યાન બોલાવે બેટા.
એ ત્યાંની ત્યાંના ત્યાં ઈમાં પાછળ ઊભી છે ને બોટલ ઈમાં હાથમાં છે, ઈમાં પાણી પીવે છે ને બોટલ જોવે ને એટલે બેન ગાંડા થાય.
જઈ બોટલ જોઈને, બોટલ જોઈ, બોટલ જોઈને બહુ
બોટલથી તો એને રમવું બહુ જ ગમે.
બોટલ બહુ.
કા ધ્યાના?
આવા કર, આવા કર ધ્યાન, આવા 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 કર તો બેટા, આવા કર ધ્યાન, આવા કર, આવા કર. એના એ તાળું જોઈએ,
એ ધ્યાના હવે શું જોયું નવું?
તા તાળા ચાવી કા તો ચાવી જોવે છે
તાળું જોઈ ગયા બેન. હે ઉપર બધી સ્કૂટરની ચાવી છે ને તો એ જોવે છે. કા ધ્યાના
કે હું તો રમું છું કે કે ને અહીંયા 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 જોવે છે ધ્યાન.
શું રમસ તું? એ ધ્યાની
અહીંયા બેટા દીદી બોલાવે છે.
એ ધ્યાન
ધ્યાન રમી લીધું, walker બેસી લીધું બેટા. ધ્યાનો જો ઊંચી થઈ થઈને જોવે છે, ચાવી જોઈ છે જેને જો બેસશે નહીં, જો જો બેસતી નથી,
કુકરમાં બેસી લીધું. જો આમાં આજ વિડીયોમાં આ લેવા જો મમ્મી ટ્રાય કરે ને તો જો અત્યારે કેવું કરે.
જો બેસતી નથી,
ન બેસવું ને એટલે એ પગ જ ન માંડે છે, બેન્ડ વાળે જ નહીં. આપણે ગમે એટલી ટ્રાય કરાવી ને જો ન કરે, એને ઊભું જ રહેવું.
એને ઊભું જ રહે
આવું શીખી ગઈ છે આજ. આપણે ગમે એટલી ટ્રાય કરીને ન કરે, કારણ કે એને બેસવું જ નથી, આજ રમવું છે.
બેસું જ તા તા બોલ, પા પા કે તો બોલતો બોલતો ધ્યાન બા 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 બોલ.
બા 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 બોલો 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 બા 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 બોલો બોલો બોલો.
તેના ખોળામાં બેસ, તેના ખોળામાં બેસ.
શું ત્યાં આપણો વિડીયો આવ્યો છે ત્યાં
જો તેના જો કેવા તોફાન કરે છે.
તોફાની ધ્યાના છે આ તો.
ધ્યાના તોફાની થઈ ગઈ છે હવે.
તારો ટોય તો લઈ લે ધ્યાના.
લઈ હા, હાલે માં દીકરા.
હા લઈ લે લઈ લે.
એ પડી ગયું, એ ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું.
ધ્યાન ધ્યાન ફેંકી દીધું.
હસે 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 હસે, શું થઈ ગયું?
મોકલી
ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું. હજી બોલો એકવાર ધ્યાન.
બોલતો
ભપ થઈ ગયું,
કરતો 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 ધ્યાન જમ્પિંગ કરતો ધ્યાન ધ્યાન જમ્પિંગ કર, જમ્પિંગ કરતો ધ્યાન કર કર જમ્પિંગ કર ધ્યાન, જમ્પિંગ કરો બેટા.
એ ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું. જમ્પિંગ કરો, જમ્પિંગ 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 કરો, જમ્પિંગ કરો.
એ એ એ
એ ધ્યાના ભપ થઈ ગયું, ભપ થઈ ગયું. ખીલ ખીલી. એ પાછી પાછું બોલો, પાછું બોલો. ધ્યાના ભપ થઈ ગઈ, ધ્યાના ભપ થઈ ગઈ. કે ખુશ થાય છે.
આવા આવા
ધ્યાનનું ભપ થઈ ગઈ, ધ્યાનનું ભપ થઈ ગઈ.
કરતો ધ્યાન, જમ્પિંગ કરતો બેટા,
ખુશ ખુશાલ મારું ધ્યાનુડું. આમાં નથી બેસવું ધ્યાન આવે કે હે walker માં નથી બેસવું?
જમ્પિંગ કર. એમ બધામાં ઊભું રહેવું હોય કા ધ્યાન આમાં કર ધ્યાન.
એ ધ્યાનું ભપ થઈ ગયું, ભપ થઈ ગયું, ભપ થઈ ગયું, ભપ થઈ ગયું,
હા, કહી દે આ
ભપ થઈ ગયું. ધ્યાનડું, ધ્યાનડું ભપ થઈ ગયું. ખુશખુશાલ થઈ ગયું ધ્યાનડું અમારું પણ. એ ધ્યાનું ચાલો બેસો ધ્યાન.
ધ્યાન બેસતો બેસતો બે હાલો બે જા
થાકી ગયો, બેસી ગયું, જો પાછું ઊભું થઈ ગયું ધ્યાનડું મારું.
બે જા ત્યારે દાદી ખોળા બેસતો
એ એ પાછું ઊભું થઈ ગયું, એ પાછું બેસી ગયું,
એ બે જા એ કરતો ધ્યાન જમ્પિંગ કરતો ધ્યાન જમ્પિંગ કરતો બેટા, જમ્પિંગ કરો, જમ્પ જમ્પિંગ એક કરતો
એ પાછું ઊભું થઈ ગયું, પાછું બેસી ગયું. જમ્પિંગ કરો. એ ધ્યાની
રાતે ચીલાથી ગોળ
શું ઈટ કર્યું ધ્યાની આજે?
શું ખાધું કે ખીચી કે ખીચીને દૂધ કે તો ધ્યાન
ખીચડીને દૂધ ખાધા, ખીચડીને દૂધ ખાધા. જાજુ બધું ખાધું કે ન ખાધું?
થોડું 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 થોડું
હે થોડું થોડું જ ખાધું, જાજુ ન ખાધું, જાજુ ન ખાધું.
મારો દીકરો ધણી જો
ચોટી ગયું દાદીને. ધ્યાનુડું, ધ્યાનુડું ઊભી રહે છે, ઊભી રહે, ઊભી રહે છે, ઊભી રહે છે, ઊભી રહે છે.
ધ્યાન કતો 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 બેટા હાકલી કરતા હાકલી કર હાકલી કર
આવકલી આવકલી કરો, આવકલી કરો. તને તો મસ્ત મસ્ત આવડે છે. આવકલી કરો, આવકલી.
હાકી કર હાકી હાકલી હાકલી કર હાકલી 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 હાકલી. મારી દીકરો કા ધનનો દીકરો છે, એ દેવું નથી ધન.
સામે ઈમાં જોવે છે મેરેજનો વિડીયો. બાકી રહી ગયો તો ઈમાં?
જોયો તો પણ આમ સરખો નતો જોયો એટલા માટે.
બીજો છે.
બરોબર, બીજી વાર.
હમ બીજી વાર ગગુડો માળો કરતો તડકે છે ને, જો તું આવે છે.
હમ મેરેજ મેરેજ તો એન્જોય કરી લીધા, હવે વિડીયો જોઈને વધારે મજા આવે.
હા, હવે
કાલ મેં બધાને એ જ કીધું કે જ્યારે આપણા અંગત ફેમિલીમાંથી કોઈના મેરેજ થયા હોય ને, તો એ પછી સૌથી વધારે રાહ જોવાતી વસ્તુ હોય ને તો વિડીયોની સીડી, કારણ કે એની બધા બહુ રાહ જોતા, કારણ કે એ જોવાની મજા જ અલગ હોય.
સીડી.
આપણે તો આમાં બસ દસક મિનિટનું દેખા, દસ નહીં પણ સોરી વીસેક મિનિટનું દેખાડી શક્યા, કારણ કે બધું તો પોસિબલ ના થાય. બરોબર છે. તો હવે ઈમાને કરવા દો એન્જોય એના ભાઈના મેરેજ.
હાલો હા.
એનો જ અત્યારે પોઝ આવી રહ્યો છે. હવે આવ્યા મમ્મીને ધ્યાના.
જો ધ્યાન આવી, જો જો ધ્યાન આવી, જો એ ધનુ આવી.
જો ધ્યાના આવી, ધ્યાના જો જો ધ્યાના આવી, જો ધ્યાનાને દાદી આવ્યા, એ ધ્યાનાને દાદી આવ્યા.
એ જો ટીન ટીન વગાડે છે. ધ્યાન તો બહુ, ઓ બાપા રે,
ઢબલું પડી ગયું, ઢબલું પડી ગયું.
તો પડી ગયું. નહીં નહીં,
હા હા, શું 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 હાલો, શું છે કે મારી પાસે આવું છે?
એને આવું છે. લઈ લે, હાલો
હાલો, મારી પાસે ધ્યાન આવું છે, તો હું અહીંયા વિડીયો સ્ટોપ કરું છું.
હાલ હાલ, લઈ લે.
તો જો બસ ધ્યાનાબેન આજે વોકરથી રમવાનું સ્ટાર્ટ કરી દીધું, એમાં બેસીને થોડુંક એને રમ્યું, પ્લે કર્યું, બરાબર છે. થોડુંક એના માટે શું છે નવું હતું, પણ ધીરે ધીરે શીખી જશે, રોજ થોડું થોડું હલાવશે ને એટલે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પ્લો પૂરો કરી છે. મજા આવી આજે ધ્યાનાબેન સાથે વિડીયો, મમ્મીનો ધ્યાનાનો બહુ મસ્ત મોટો વિડીયો આવ્યો આજ તો, તેના મસ્ત રમતી હતી એટલે વિડીયો લીધો, બરાબર છે. તો આવી જ રીતે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ રાખજો અને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લાઇક કરજો, વધુમાં વધુ કોમેન્ટ કરજો અને વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. યુટ્યુબ, ફેસબુક બધાયમાં બેયમાં એટલો ને એટલો સપોર્ટ ચાલુ રાખજો, બરાબર છે. તો મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, બાય બાય, ટાટા.